જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
બોલો બોલો.
બાપુ, નરસિંહ મહેતાની એક વાણી છે.
હા, શું શું?
નરસિંહ મહેતાની એક વાણી છે.
હા,
વૈષ્ણવ જન જેને કહીએ પીર પરાઈ જાણે રે.
વાહ, સરસ. હા, તો સારું. તો શું એને સાંભળવું છે એમ?
હા, એનું વિવરણ કરીને સમજાવો ને.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો. અમરસિંહ ભગત, આ એક વાણી ખાલી સમજાઈ જાય ને, સમજી લ્યો પૂર્ણ મુક્તિ. એક જ વાણીની અંદર આ પૂરો મુક્તિ અને મોક્ષનો સાર સમાઈ જાય છે. બહુ ઊંચી અને જબરજસ્ત અને સીધી અને સરળ ભાષામાં છે આ વાણી. આ વાણી લગભગ મેં ખોલેલી છે અને ગાતા ગાતા ખોલેલી છે. ત્યારે હું ગાઈ શકતો હતો, અત્યારે નથી ગાઈ શકતો. એ એક લાઈન તમને ગાઈને બતાવું. વૈષ્ણવ જન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ. વૈષ્ણવ મતલબ સાચા જે સંત હોય છે, સાચા વૈષ્ણવજન હોય છે, સાચા સાધુ પુરુષ હોય છે, સાચા ગુરુ જે હોય છે, એના લક્ષણો શું છે, કયા રસ્તે ચાલે છે, જેનો સત્ય એ જ ધર્મ છે, અસત્ય કોઈ દિવસ માર્ગ પકડતા નથી, જે પીડ પરાઈ જાણે. પીડ મતલબ દુઃખ, પરાઈ મતલબ બીજાનું. બીજાના દુઃખો જે જાણે છે, બીજાના દુઃખે જે દુઃખી થાય છે, લેશ માત્ર જેની અંદર કોઈ જાતનો સ્વાર્થ હોતો નથી, જીવન પર્યંત પરમાર્થ જ કાર્ય કર્યા કરે છે, તે સાચો વૈષ્ણવ સંત, સાધુ અને ગુરુ કહેવાય છે. અને તે જ ગુરુ થવાને યોગ્ય પણ છે. પરંતુ જે બીજાના દુઃખોને જાણતા નથી, સ્વાર્થમય જીવન જીવતા હોય છે, તેને વૈષ્ણવ કહેવાતો જ નથી. પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે. પર દુઃખે બીજાના દુઃખો દૂર કરે, બને એટલી મદદ કરે, સહાય કરે, સાથ સહકાર આપે, છતાં પણ મનમાં લેશ માત્ર અહંકાર અભિમાન કરતો નથી, તે સાચો વૈષ્ણવ જન છે.
સકળ લોકમાં સહુને વંદે, નિંદા ના કરે કેની રે, વાંચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. સકલ લોકમાં સહુને વંદે મતલબ બધા લોકોમાં, સ્થાવર જંગમ પાતાળ પૃથ્વી આસમાન બધામાં તમામ લોકોમાં સહુને વંદન કરે, દરેકને નમતા ભજતા રહે છે અને નિંદા કોઈની કદાપી કરતા નથી. અત્યારના યુગમાં ઈર્ષા નિંદા સિવાય બીજું કાંઈ નથી. ઘણીવાર હું કહું છું કે રામ તો કે એને મુક્તિ નથી મળી, કૃષ્ણ તો કે એને મુક્તિ નથી મળી, શિવ તો કે એને મુક્તિ નથી મળી. આવા ઢોંગી પાખંડી ગુરુઓ અત્યારે ઢગલા બંધ નીકળી પડ્યા છે. ચેલિયું ચેલા મૂંડી મૂંડી એના પૈસા હડપી રહ્યા છે. હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મના આ બધા શત્રુ છે. અને હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મને કેમ ઉતારી પાડવો, કેમ એને નાનો કરવો, કેમ અમે મોટા થઈ જાય, એવા જ ખોટા પુસ્તકને પાનિયા છપાવી છપાવી અને ગામડે ગામડે વેચી રહ્યા છે અને હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મનો નાશ કરી રહ્યા છે. પરંતુ હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મને આજ સુધી કોઈ તોડી શક્યું નથી, ના કોઈ તોડી શકવાનો છે. આવા ઉંદેડા કેટલાય આવ્યા ને કેટલાય ગયા, પણ જેની પાસે સત્ય જ્ઞાન નથી, સત્યનો માર્ગ નથી, તેવા લુખ્ખા પાખંડી ઢોંગી પાખંડી ગુરુઓ અને ઢોંગી પાખંડી ચેલાઓને ગામડે ગામડે જઈ અને જાહેરાત કરી અને ભોળા પારાવાળાને ફસાવી અને એના પૈસા હડપ કરતા, કારણ કે એની પાસે તો જ્ઞાન હોતું નથી. એટલા માટે ભોળા પારાવાળાને 52 અક્ષરી આ ઝાડ પાથરી મુક્તિ મોક્ષના દાણા નાખી અને ફસાવી રહ્યા. જો એની પાસે સત્ય જ્ઞાન હોય, સત્યનો માર્ગ હોય, તો એને જવાની ક્યાં ક્યાં જરૂર છે? ઘણીવાર હું કહું છું કે તરસ્યો કૂવા પાસે જાય, કૂવો તરસા પાસે ન આવે. પતંગિયા દીવા પાસે જાય, દીવો પતંગિયા પાસે ન જાય. તો આ બધા કોઈ દીવા છે જ નહીં. દીવો એટલે જ્ઞાન, જેમાંથી પ્રકાશ નીકળે. આ એક કોઈ જ્ઞાની નથી, ખોટા ઢોંગ પાખંડ કરી અને જ્ઞાની હોવાનો દાવો કરી દે. આ બધા કહેવાતા જ્ઞાનીઓ છે. વાસ્તવમાં તેની પાસે કોઈ પ્રકારનું જ્ઞાન હોતું નથી. કથણી બકણી સિવાય કોઈ પ્રકારની રહેણી નથી, કોઈ પ્રકારની સત્યના માર્ગની કરણી પણ નથી. જેને આત્મ પરમાત્મ શબ્દને જાણ્યો પણ નથી, ઓળખ્યો પણ નથી. ખોટો લુખ્ખો કોરો બકવાસ કરી અને ચેલિયું ચેલાને ફસાવી એને ધન દોલત હડફી, પછી ફોર વ્હીલ ગાડીઓ ને કરોડોનું બેંક બેલેન્સ ને કરોડોના બંગલા, આમાં જલસા કરતા હોય છે. 32 જાતના પકવાન ખાતા ફરતા હોય છે. ચેલિયું ચેલાના પૈસા ઉપર જલસા કરતા હોય. આ બધા ઢોંગી પાખંડી છે. આ નોટ કરજો, બરાબર? કારણ કે અહીંયા હું નથી કહેતો, નરસિંહ મહેતા કહે છે સકળ લોકમાં સૌને વંદે, બધાને નમન કરે છે, બધાને વંદન કરે છે, નિંદા ન કરે કે નહીં રહે. તો આ બધા જે ઈર્ષા નિંદામાં પડ્યા છે એને કઈ રીતે વૈષ્ણવજન કહેવું? કોઈ દિવસ ન કહેવાય. વાંચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. વાંચ મતલબ વાણી, વાણી પર સંયમ રાખે, લેશ માત્ર અસત્ય જે બોલતો નથી, મધુર અને હિતકર વાણી બોલે છે.
કાચ મતલબ કર્મ. કર્મ પણ સત્કર્મ કરે છે, એના કર્મ દ્વારા કોઈ પણ જીવને કોઈ પ્રકારનું નુકસાન થતું નથી. મન નિશ્ચલ રાખે, મનને સ્થિર રાખે, ડગવા ન દે, નિશ્ચલ રાખે, મનને ચલિત થવા ન દે. ધન ધન જનની તેની રે. આવા જનેતા જે છે, આવા સંત સાધુ સુરા અને દાતારને જન્મ જે આપે છે તે જ સાચી જનની છે. બાકી તો બધી વાંજણીઓ જ છે. હે સતાધાર બાપુ કહે છે ને, જન્મ છે સંતને આપે જનેતા એ જ કહેલાવે, નકામા નો જન્મે વાંજણી એ જ કહેલાવે. જન્મ જે સંતને આપે સાચી જનેતા જે છે. સંત સુરા દાતારને જે જન્મ આપે છે, જેમ માતા હોથલ પદમણી ઓઢા જામના અર્ધાંગની, જેને ત્રણ પુત્રને જન્મ્યા, ગેબીનાથ મહાન સંત, જેસલ જાડેજા જે સુરવીર અને સંત બની ગયા, હે, અને જખરો. ગેબીનાથ, જેસલ જાડેજો અને જખરાને જેને હોથલ પદમણીએ જન્મ આપ્યો તે જ સાચી જનેતા છે. બાકી કહે છે ને કવિ લોકો કે જેની મા પદમણી હોય ને એની કોખેથી જતી સતી સુરા સંતને દાતાર જન્મે. બાકી બજારમાં ઊભી ઊભી પાણીપુરી ખાતી હોય ત્યાં દુર્યોધન, કંસ, રાવણ એવા જન્મે. ત્યાં સાચા સંત કોઈ દીનો જન્મ થતો નથી. મિત્રો, આ બહુ સમજવા જેવી વાત છે. અને એવાને જે જન્મ આપે છે એ ઢોંગી પાખંડી ગુરુઓ થઈ થઈને રખડી રહ્યા છે. આગળના યુગમાં જે સતયુગમાં અસુરો હતા, ત્રેતામાં અસુરો હતા, દ્વાપરમાં પણ અસુરો હતા, એ અસુરો રાક્ષસો અત્યારે બધા ગુરુ બની બની અને ચેલિયું ચેલાના પૈસા લૂંટી લ્યા છે. આ બધા આગળમાં મરી ગયા ને અસુરો રાક્ષસ, એ અત્યારે ઢોંગી પાખંડી ગુરુ બનીને આવ્યા. બાકી અસલી સાચા સંત તો મારા જુનાગઢ ગઢ ગિરનારના મારા નાગાજી મહાત્માઓ, હે, સોરઠ, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, હાલાર, ઘેડ પંથક, બરડા પંથક, આ મારા સંતોની ધરતી છે. એકથી એક ચડિયાતા સંતો થયા, હે, જેને લેશ માત્ર કોઈના પ્રત્યે કોઈ પણ પ્રકારની અપેક્ષા હોતી નથી, જે કે બહાર માગવા પણ જાતા નથી, ભિખારી વેળા કરતા નથી. માંગન સે મરના ભલા મત માંગો કોઈ ભીખ, બિન માંગે મોતી મિલે યહી સદગુરુ કી શીખ. એ માગવા નથી જાતા કે, અને માગે એ તો ભિખારી છે, ગામડે ગામડે માગતા ફરે છે. હે, ચમચાઓ રાખીને પણ ખોટા ભોળા પરોડાને ફસાવી રહ્યા છે. આ બધા ઢોંગ પાખંડ કરનારા ઢોંગી પાખંડી છે. આનાથી મુક્તિ કોઈ દી ન મળે. મુક્તિ મળી જાય, તમારા ઘરમાં લાખ 2 લાખ હોય, 25-50 હજાર ઉપાડી જાય, એમાંથી તમારે હાચવે એટલા ઓછા, એમાંથી મુક્તિ મળે. હે, તમારી અંદરથી એ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એની સફાઈ ન કરે, પણ તમારા ઘરમાંથી પૈસાની સફાઈ કરી નાખે. આ બધા ઢોંગી છે.
સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી પરસ્ત્રી જેને માત્રે, જીહ્વા થકી અસત્યના બોલે પરધન ઝાલે હાથ રે. સમદ્રષ્ટિ, સમાન દ્રષ્ટિ, કીડીથી કુંજર સુધી બધાની અંદર આત્મા એક સરખો છે. સમાન દ્રષ્ટિ ભાવે જેને જોવે છે, કોઈ ઊંચું નથી, કોઈ નીચું નથી, કોઈ ગુરુ પણ નથી, કોઈ શિષ્ય પણ નથી. હે, બધાને સમાન. અત્યારના ગુરુઓ તો ગાદી ઉપર બેહેન, ચેલા ચેલી બિચારા હેઠા બેઠા હોય, જાણે ભગવાનનો દીકરો બની ગયો હોય. એને ક્યાંથી સમદ્રષ્ટિ કહેવાય? ઊંચું નીચું આસન કર્યું. હે, સમદ્રષ્ટિ તમામની ઉપર સમાન ભાવે જોવે, દરેકની ઉપર ભાવ રાખે, પ્રેમ રાખે, હળીમળીને રહે. તૃષ્ણા ત્યાગી, ઈચ્છા આશા અપેક્ષાનો જેને ત્યાગ કરી દીધો. પરસ્ત્રી જેને માત્ર, પરાઈ સ્ત્રી ઉપર એની નજરમાં ફેર ન પડે, પોતાની માતા સમજીને જાણે છે. પરસ્ત્રી જેને માત્ર, આને કહેવાય છે મિત્રો સાચા સંત. પરાઈ નારીમાં પોતાની માનું રૂપે જોવે છે, એમાં કાંઈ ફેર ન પડે. હે, ઉંમરમાં મોટી હોય તો માનું રૂપ જોવે, ઉંમરમાં સરખી હોય તો બેનનું રૂપ જોવે, ઉંમરમાં નાની હોય તો દીકરીનું રૂપ જોવે. આને કહેવાય છે સાચા સંત. જીવા થકી અસત્ય ન બોલે, જીભ થકી કોઈ દિવસ જે ખોટું બોલતો જ નથી. અત્યારના ઢોંગી પાખંડી ગુરુઓ તો દિવસમાં 1000 વાર ખોટું બોલે છે અને ચેલિયું ચેલા તો 2000 વાર ખોટું બોલતા હોય. તો આને કેવી રીતે સાચા ગુરુને સાચા શિષ્ય કહેવાય? બાકી હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશા. સાચા ગુરુને સાચા શિષ્ય તો દાસી જીવણ બાપા અને ભીમદાસ બાપા એ છે, જેની વચ્ચે માયાને કોઈ સ્થાન નહોતું. પરધન નવ જાલે હાથ રે, જેને પરાયું ધન, જે ધનની અંદર પોતાની કોઈ મહેનત નથી, હે, પોતાનો કોઈ પરિશ્રમ નથી, એવું ધન હાથે ચાલતા પણ નથી. અને અત્યારના ઢોંગી પાખંડીઓ તો મફતિયું ધન હાથમાં ચાલી રહ્યા છે, લૂંટી રહ્યા છે, ફોર વ્હીલ ગાડીઓ લઈ લઈને કરોડોનું બેંક બેલેન્સ કરીને 32 જાતના પકવાન ખાઈને જલસા જ કરી રહ્યા છે. આને કઈ રીતે સંત માનવા? મારી દ્રષ્ટિએ વ્યક્તિગત રીતે હું કહું છું, આમાંથી એકેયને હું સંત નથી માનતો. બધા ઢોંગ પાખંડ ખોટા છે. સંતને ભાઈ માયાની શું જરૂર હોય? સંતને ફોર વ્હીલની શું જરૂર છે? સંતને 32 જાતનું પકવાન ખાવાની શું જરૂર છે? શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ તો એને જીતી લીધા હોય. હે, જીભ થકી રસ નકરી 32 જાતનો પકવાનનો સ્વાદ લેતો એને સંત કઈ રીતે માનવો? અસંભવ. મારી દ્રષ્ટિએ આમાંથી એક કોઈ સંત નથી. મોહ માયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ્ય જેના મનમાં રહે, રામ નામ શું તાળી રે લાગી, સકળ તીર્થ જેના તનમાં રહે. વાહ! મોહ માયા જેને વ્યાપે નહીં, ગમે એવો મોહ માયા એને વ્યાપે નહીં, એને અડી ન શકે. દ્રઢ વૈરાગ્ય જેના મનમાં રહે, દ્રઢ નિશ્ચય, નક્કીપણું, અડગ જેનું મન છે, વૈરાગ્ય, રાગ જેને કોઈના પ્રત્યે રાગ કે દ્વેષ છે ને, વૈરાગ્ય, હે, સંસારથી વિરક્ત, સંસારમાં રહેવા છતાં સંસારથી ઉપર, કમળનું ફૂલ જેમ પાણીમાં હોવા છતાં પાણીથી ઉપર રહે તે રીતનો વૈરાગ્ય. માત્ર એક હરિ સિવાય જેને બીજે કે રાગ છે જ નહીં, એને વૈરાગ્ય કહેવાય છે. મિત્રો, રાગી અને વૈરાગી અત્યારે તો જાજા ભાગે રાગી જ છે, વૈરાગી કોઈ છે જ નહીં. વૈરાગી હોય તો એ ચેલિયું ચેલા શું કામ મૂંડે? બધા રાગી છે. ચેલિયું ચેલાનો રાગ લાગ્યો છે, ચેલિયું ચેલાને બીજા ભોળા પારોડાને ફસાવાનો રાગ લાગ્યો છે. આ તો બધા રાગી છે, એકે વૈરાગી નથી. તો દ્રઢ વૈરાગ જેના મનમાં રહે, જેના મનની અંદર દ્રઢ વૈરાગ્ય આવી ગયું, જેનું મન વિચલિત થતું નથી, સ્થિર છે, એને સાચા સંત કહેવાય મિત્રો. રામ નામ શું તાળી રે લાગી, સકલ તીરથ તેના તનમાં રે. પરમાત્મ રૂપી રામના નામની શું તાળી લાગી એને સોહમ શબ્દ રૂપી રામ, ઓમકાર રૂપી રામ, એની સાથે એની સુરતા જોડાઈ ગઈ. તાળી લાગી મતલબ જોડાઈ ગઈ. સકળ તીરથ તેના તનમાં રે, તમામ 68 તીરથ એના તનમાં આવી ગયા, એના આત્મઘટમાં આવી ગયા. અને એ જ મિત્રો સાચો સંત છે. આત્મઘટને જાણી અને પરમાત્મને જે જાણી લે છે તેને ક્યાંય તીર્થ કરવાની કોઈ જરૂર રહેતી નથી. એના તનની અંદર જ એના શરીરમાં તમામ તીર્થધામો છે મિત્રો. વણલોભીને કપટ રહિત છે, કામ ક્રોધ નિર્વારિયા રે, ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ 71 તારિયા રે. વણલોભી, જેની અંદર લોભ લેશ માત્ર નથી. અત્યારે બે મળે તો કે 4 લઈ લો, 4 મળે તો કે 8 લઈ લો, 8 મળે તો કે 10 લઈ લો. આ તો લોભીને લાલચી છે અને કપટ રહિત છે. છલ કપટ જેની અંદર લેશ માત્ર નથી. અત્યારના ઢોંગી પાખંડી ગુરુઓ તો ચેલિયું ચેલા સાથે છલ કપટ જ કરી રહ્યા છે. છલ કપટ કરીને એના પૈસા જ લૂંટી રહ્યા છે. કેવી રીતે ચેલિયું ચેલાના પૈસા હડપવા એવા નવા નવા પ્લાનિંગ, નવા નવા આઈડિયા દોડાવી અને ચેલિયું ચેલાના પૈસા હડપ કરતા રહ્યા. આમાંથી એ કોઈ સંત નથી. કામ ક્રોધ નિર્વાર્યા, જેની અંદર કામના કોઈ પ્રકારની કામના નથી, જેને ક્રોધ પણ આવતો નથી. નિર્વાર્યા, જેને કામને અને ક્રોધને કાઢી નાખ્યા છે. તો કામના તો કોઈ છે જ નહીં, પછી શું દોડાદોડી? અત્યારે બધા દોડાદોડીમાં જ પડ્યા. અને જો એની ઈચ્છા પ્રમાણે કામ કરો તો રાગ થાય, અને જો એની ઈચ્છા પ્રમાણે કામ ન કરો તો દ્વેષ થાય, તમારે યાર વિરોધ કરે, તેના હુકમના ગુલામ બની રહ્યો તો સારું. એટલે આવું છે બધું મિત્રો. ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ 71 તારિયા રે. નરસિંહ મહેતા કહે છે કે આવા સંતના જો દર્શન થઈ જાય તો એને 71 પેઢી તરી જાય મિત્રો. અને નરસિંહ મહેતા 71 પેઢી તારી હોતી. આવા સંત મળી જાય અને એ ઉપદેશ આપે ને એ ભક્તિ ભજનમાં હાલે એટલે એની તમામ પાછળની આવનાર આગળની આવનાર જે પેઢીઓ છે એ બધા એ જ ભજનના માર્ગે ચાલતા રહીએ, એટલે બધી પેઢીઓની તરતી જ આવે. બરાબર? તો હવે તમે કાંઈ ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.